કોઈ અજાણ્યા ચોરી સામે ઘરનું તાળું તોડ્યા વગર ઘરમાં પ્રવેશ કરી સોના ચાંદીના દાગીના પિત્તળના વાસણો વગેરે મળી અને બે લાખ પંચોતેર હજાર રૂપિયાની ઘરફોડ ચોરીને અંજામ આપેલો જેના અનુસંધાને ફરિયાદી કુશલભાઈ સંઘવીએ પાટણ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરાવેલો અને આ ગુનાની તપાસ એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે જે સાહેબે સંભાળેલી આટલી મોટી રકમની ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલ હોય બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડે સાહેબ તથા પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઇ સાહેબે પીઆઈ શ્રી ભોય સાહેબને આ ગુનો શોધી કાઢવા માટે જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપેલ આ ગુનો છે એ અમારા વિઝિટેશનનો બનતો હોય અમે ગુનાવાળી જગ્યાએ વિઝિટ કરતા એવું માલુમ પડેલ કે જે આ ગરફોડવાળું જે મકાન છે એ મકાનનું જે તાળું છે એ દરવાજાનું તાળું ખોલી અને નવું તાળું લગાવવામાં આવેલ છે અને ઘરની અંદર જે કબાટ અને તિજોરી છે એ ઇલેક્ટ્રિક કટરથી કાપવામાં આવેલ છે જેથી આ કોઈ આ વિસ્તારનો પરિચિત અથવા જાણવેદું વ્યક્તિ હોઈ શકે જેના અનુસંધાને પીઆઈ શ્રી ભોઈસાહેબે સોલેન્ડ સ્કોડ અને અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનો શોધી કાઢવા માટે પ્રયત્નશીલ હતા દરમિયાન આવી જેમોવાળા ઈસમો છે કે ભૂતકાળમાં આ વિસ્તારમાં આવી ચોરીઓ કરી હોય તેની તપાસ દરમિયાન એક ખાનગી હકીકત મળેલ કે આ ગરફોડ ચોરીને અંજામ આપનાર આરોપી જીતેન્દ્ર દિનેશભાઈ જાતે મોદી રહે ચાતર્યા પાટણવાળો બાબુના બંગલા પાસેથી પસાર થવાનો છે અને તેની પાસે આ ગરફોડ ચોરીનો કેટલો મુદ્દામાલ પણ છે જેથી પીઆઈશ્રી આ જગ્યાએ વોટ તપાસ ગોઠવી અને આ આરોપી જીતેન્દ્ર દિનેશભાઈ મોદીને હસ્તગત કરેલ અને ત્યારબાદ તેની ધરપકડ કરેલ ત્યાર પછી આ આરોપીના રિમાન્ડ મેળવી અને યુક્તિ પૂછપરછ કરતા આ ગુનામાં વપરાયેલો તમામ મુદ્દા માલ રિકવર કરવામાં આવેલ છે જેમાં સોના ચાંદીના દાગીના પિત્તળ અને જર્મન સિલ્વરના જે વાસણો છે વગેરે રિકવર કરવામાં આવેલ છે ત્યારબાદ આ આરોપીની પૂછપરછમાં તેણે આ ગુનો અને અંજામ કેવી રીતે આપ્યો અને તૈયારી કેવી રીતે કરી એવું પૂછતા તેણે એવી હકીકત આપેલ છે કે આજથી એકાદ વર્ષ પહેલાં આ ફરિયાદીશ્રીના મકાનમાં તે ગીજા રિપેર કરવા ગયેલો હતો તે વખતે એને તાળાની ચાવી છે એ પોતાની પાસે રાખી લીધેલી ત્યારબાદ આ મકાનની તે અવારનવાર રેકી કરતો હોય અને મકાન લાંબા સમયથી બંધ હોય તેને પોતાની પાસે રહેલી ચાવીથી આ તાળું છે એ ખોલી અને ઇલેક્ટ્રિકલ જે ગ્રાઇન્ડર છે એનાથી કબાટ અને તિજોરી કાપી અને ચોરીને અંજામ આપેલો ત્યારબાદ તેણે પાટણ શહેરમાં એક સરદાજી કે જે તાળા ચાવી રિપેરિંગ કરતા હોય તેની પાસેથી એક નવું તાળું ખરીદી અને આ મકાનને લગાવી દીધેલ આમાં એક છે એ યુનિક એમોથી એણે આ ચોરી કરેલી છે અને પ્રથમથી જ અમને થોડો સખત કોઈ પરિચિત અથવા તો જાણ ભેદું હોઈ શકે આવી રીતે એને ચોરીનો અંજામ આપેલો હાલમાં આરોપીને અટક કરેલ છે અને ગુનાની તપ વધુ તપાસ છે એ પીઆઈ શ્રી કેજી જે બોય ચલાવી રહેલ છે